આજે હું તમને ટીંડોળા બટાકાનું શાક કુકરમાં ઇઝી અને જલ્દી, ઓછા ટાઈમમાં, ઓછા તેલમાં અને જલ્દી બને એ રીતે બનાવવામાં બતાવવા માગું છું. એટલે આજે મેં પાંચસો છે ટીંડોળા મારી જોડે અને બે બટાકા નાખીશ, બરાબર? એ સુધારી નાખીને પછી તમને બતાવું. બરાબર બે ત્રણ પાણીમાં ધોઈ નાખવાનું, થોડું હુંફાળું ગરમ પાણીમાં પણ ધોઈ નાખે, ટીંડોળા એકદમ ચોખ્ખા થઈ જશે, બરાબર? જે આપણે કુકરમાં શાક બનાવીએ છીએ બાફીને, એટલે આપણે કુકરના અંદર સ્ટેન્ડ મૂકી દીધું અને આટલો નાનો એક ગ્લાસ પાણી, બહુ પાણી નથી નાખવાનું કુકરમાં, અડધો ગ્લાસ જ પાણી મેં નાખ્યું છે, કેમ કે જેથી કરીને પાણીવાળા ના થાય વધારે શાક, કેમ કે પાણી આને અડકવું ના જોઈએ. એના ઉપર જ હું આ બટાકા સમારી ધોઈને ચોખ્ખા કરીને મૂકી દીધા છે, બરાબર, આના પર. અને એવી રીતે જ આની નીચે ઉપર ટીંડોળા સમારીને, ઊભા ટીંડોળા સમારે છે, બરાબર? ઓકે, અને આ રીતે મૂકી દઉં છું કુકરમાં. એના પર ઢાંકવાનું નથી, ઢાંકણું ઢાંકવાથી છે ને કાળા પડી જશે અને અંદર પાણી ટપકશે. આ રીતે ઢાંક્યા વગર જ કુકરને ખાલી ઢાંકણું વાસવાનું છે. હવે ગેસ છે ને ફાસ્ટ કરી દો અને કુકરની ત્રણ વિસલ વાગવા દેજો. જેવી સીટ વિસલ વાગી ગઈ તરત જ ખોલી દેવાનું છે, જેથી કરીને પાણી અંદર પડે નહીં. કુકરની ત્રણ સીટી થઈ ગઈ છે ફાસ્ટ ગેસે. હવે કુકરને બંધ કર, ગેસને બંધ કરી દીધું છે અને અંદરથી બધી પ્રેશર કાઢી લઉં છું, બરાબર? સીટી ઊંચી કરીને આવી રીતે કાઢી લેવાનું અને તરત જ કુકર ખોલી દેજો. પ્રેશર બધું નીકળી ગયું છે કુકરનું. હવે એને તરત જ ખોલી દો, જેથી કરીને આના અંદર જે વરાળ થઈ હોય ને એ વરાળ આ શાકની અંદર ટપકે નહીં. એક જ મિનિટ. અને આવી રીતે તરત જ શાકને બહાર કાઢી દો. જો આ ટીંડોળા બફાઈ, એવું લાગે તમને કે નહીં મને હજી ચડવા દેવા છે, તો એક ઓર સીટી વગાડજો, ત્રણની જગ્યાએ ચાર સીટી વગાડી દેજો, બરાબર? આ મારું બફાઈ ગયા છે ટીંડોળા, એટલે થોડો ક્રન્ચી લાગશે શાક. અને આ બટાકા, બટાકા બી આવી રીતે, બરાબર? અને જો મારું કુકરમાં પાણી જોયું કેટલું નાખ્યું છે, એટલું જ પાણી હોવું જોઈએ, વધારે હોવું ના જોઈએ, બરાબર? અને બે મિનિટમાં થઈ ગયું આ ત્રણ સીટી મારી. ટીંડોળા બટાકાના શાકના વઘાર માટે તેલ લીધું છે મેં, મીઠું છે, હળદર છે, જીરું છે, મેથીના દાણા છે, લાલ મરચું છે, તલ છે, લસણની ચટણી છે, સિંગદાણાનો ભૂક્કો છે. સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરી દઈએ. ગેસ ચાલુ કરી દીધો છે મેં. એના અંદર હું દૂર તેલ નાખું છું, ત્રણ, ચાર, પાંચ ચમચી મેં આ તેલ નાખ્યું છે, બરાબર. તેલ ગરમ થઈ જાય એટલે સૌ પ્રથમ આપણે જીરું નાખીશું એના અંદર. એટલે થોડું નાખીએ એટલે ખ્યાલ આવી જશે તેલ. તમારે રાઈ નાખવી તો રાઈ પણ નાખી શકો અને જીરું નાખો તો જીરું પણ. તેલ બરાબર આવી ગયું છે. હવે એના અંદર આપણે જીરું નાખી દીધું. સૌપ્રથમ જીરું તળી જાય એટલે આપણે એમાં થોડા મેથીના દાણા આટલા જ નાખવાના છે, બરાબર? ચપટી કે ને એટલા. તમે હિંગ નાખતા હોય તો હિંગ નાખી શકો છો, બરાબર? વઘારમાં હું હિંગ નથી નાખતી વઘારમાં એટલે. હવે મેથીના દાણા બી તતડી ગયા છે એટલે બે ચમચી, એક અડધી અઢી ચમચી મેં હળદર નાખી છે. હળદર નાખી દીધી મેં. હવે એને હળદરને હલાવી દીધી, બરાબર. સૌપ્રથમ ટીંડોળા નાખી દો. આ બાફી ગયેલા જે બફાઈ ગયા છે ને ટીંડોળા, એ નાખી દો અંદર. ટીંડોળા નખાઈ જાય એટલે બટાકા નાખી દો એની ઉપર અને હલાવી દો બરાબર. એ તો હળદર નાખીને હલાવી દીધું એટલે હવે આપણે મરચું નાખી દઈશું, લાલ પાવડર. મારું કાશ્મીરી મરચું છે એટલે હું વધારે નાખીશ, તમે તમે જેટલું તીખું ખાતા એ પ્રમાણે નાખી શકો છો. અહીંયા મેં ત્રણ ચમચી નાખી છે. અને મીઠું સ્વાદ અનુસાર બે ચમચી મેં મીઠું નાખ્યું છે, નાની ચમચી છે. હવે હું ઉપરથી ઘરે બનાવી લસણની ચટણી નાખું છું. ખોપરું, શિંગદાણા, લસણ, મીઠું, મરચું નાખેલી ચટણી છે ઘરે બનાવેલી. કકરી બનાવે ને પેલા બટાકાવડામાં ખાઈએ ને એવી ચટણી બનાવી છે મેં. લસણની ચટણી ઉપરથી નાખું છું. સાથે સોરી ત્રણ ચમચી તલ નાખ્યા છે મેં અને સાથે શિંગદાણાનો ભૂકો કર્યો છે એ નાખું છું ત્રણ ચમચી.
ડેકોરેશન માટે ઉપરથી આવી રીતે થોડા તલ નાખ્યા અને થોડો સિંગદાણાનો ભૂક્કો નાખ્યો. શાક તૈયાર છે. ગેસ બંધ કરી દઉં છું. આવા વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ Kanta's Kitchenને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો.